હોટેલ જેવા મસાલા પાપડ બનાવવા માટે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, જેના બે ભાગ કરી લઈશું અને આ જે આંખનો ભાગ છે ને એને આપણે કાઢી લઈશું, કારણ કે એ ખાતી વખતે બિલકુલ પણ સારો નથી લાગતો. હવે આને આપણે ઝીણું ઝીણું ચોપ કરવાનું છે. તો તમે બની શકે તો હાથેથી જ ચોપ કરજો. ચોપરમાં ચોપ કરવાથી ડુંગળીનું પાણી થઈ જાય છે, જેના કારણે પાપડ છે વધારે સોફ્ટ થઈ જાય છે ફટાફટ. તો બને ત્યાં સુધી આવી રીતે હાથેથી જ આપણે એને ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. આ બધું જેટલું ઝીણું સમારેલું હશે તેટલો જ પાપડ આપણો ટેસ્ટી બનશે. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ઝીણી ઝીણી ડુંગળી આપણે સમારી લીધી છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે મીડિયમ સાઇઝની આપણે કાકડી લીધી છે. તો કાકડી કટ કરતાં પહેલાં એને ચાખી લેવી, જેથી કડવી ન હોય. જો કડવી હોય તેનો ઉપયોગ નહીં કરવાનો. થોડીક મીઠી કાકડીનો ઉપયોગ કરશો તો masala papad ટેસ્ટી બને છે. હવે આને પણ આપણે એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તો એ બધા વેજીસને મેં અહીં હાથેથી જ ચોપ કરીને લીધા છે, ચોપરમાં આપણે ચોપ નથી કરવાનું. તો અહીં કાકડી પણ આપણી ઝીણી ઝીણી ચોપ થઈ ચૂકી છે. હવે આ કાકડીને આપણે બાઉલની અંદર શિફ્ટ કરી લઈશું. અહીં મીડિયમ સાઇઝનું કડક ટમેટું આપણે લેવાનું છે. જો પોચા ટમેટાનો ઉપયોગ કરશો તો એટલો masala papad ટેસ્ટી નથી બનતો. હવે આ ટમેટાનો જે ઘરનો ભાગ છે, પલ્પનો ભાગ છે, એને આવી રીતે કટ કરીને આપણે કાઢી લેશું, કારણ કે આમાં રસનો ભાગ વધારે હોય છે, જેના થકી પાપડ છે ફટાફટ સોફ્ટ થઈ જતું હોય છે અને ખાવામાં બિલકુલ સારો નથી લાગતો હતો. તો આવી રીતે આપણે બંને ભાગમાંથી આ પલ્પને સ્કૂપ આઉટ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, હવે ટમેટામાં બિલકુલ પણ રસનો ભાગ નથી. તો આવી રીતે પલ્પ કાઢ્યા બાદ થોડુંક આપણે એને આવી રીતે સ્કૂપ કરશું તો જે ટમેટાનો રસ હશે ને એ પણ દૂર થઈ જશે. તો આવી રીતે સ્કૂપ કરવાનું છે. હવે આને પણ આપણે ઝીણું ઝીણું સમારી લેશું. તો અહીં કડક ટમેટાં હોય એવી પસંદગી કરવી, ઢીલા ટમેટાથી તમે એનું બારીક ચોપિંગ નહીં કરી શકો. તો આવી ઝીણી ઝીણી વસ્તુને ધ્યાનમાં રાખશો ને તો તમારો masala papad પણ હોટેલ ને ઢાબાઓ પર મળે એવો જ લબાબદાર તૈયાર થશે. આ masala papad ઘરે ખૂબ જ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે. તો પાર્ટી હોય કે હોય કોઈ ગેસ્ટ આવવાના, તો ત્યારે તમે આને સ્ટાર્ટર તરીકે પ્રેઝન્ટ કરી શકો છો. તો અહીં ટમેટાં પણ આપણા ઝીણા ઝીણા સમારાઈ ગયા છે, એને આપણે બાઉલની અંદર શિફ્ટ કરી લઈશું. જો ઉનાળામાં masala papad બનાવતા હો તો કાચી કેરીનો પણ ઉપયોગ કરજો, એનાથી masala papad વધારે ટેસ્ટી બને છે. હવે અડધું લીલું મરચું લીધું છે, જેના આપણે આવી રીતે બિયાનો ભાગ કાઢી લઈશું અને એને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. જો બાળકો માટે બનાવતા હો તો આ પાર્ટને તમે સ્કીપ કરી શકો છો. તો આવી રીતે બિયા કાઢીને લેવાથી મરચાંનો તીખાસ નથી આવતી, પણ જે મરચાંનો ક્રંચ છે ખાતી વખતે સારો લાગે છે. તો ઝીણા ઝીણા જે મરચું ચોપ કરી લીધું છે એને પણ આપણે બાઉલની અંદર નાખી દઈશું.
અને સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખીને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આ સમયે આપણે આની અંદર કોઈ પણ મસાલાઓ નહીં કરીએ. જો આ સમયે મસાલા કરવામાં આવે તો શાકભાજી પાણી મૂકી દેશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આ મસાલા પાપડમાં ખાસ પ્રકારનો જે મસાલો આપણે વાપરવામાં આવે છે એ બનાવી લેશું. તો જેના માટે 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર લેશું, હાફ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર લેશું, 1/4 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લેશું, હાફ ટીસ્પૂન જેટલો આપણે આની અંદર ચાટ મસાલો નાખીશું. સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું. ચાટ મસાલામાં અને સંચળ વાપર્યું છે એ પણ મીઠાનો ભાગ છે, એટલે મીઠાનું પ્રમાણ આપણે ઓછું જ રાખીશું. 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ મસાલાને તમે બનાવીને પણ રાખી શકો છો. જ્યારે તમને masala papad બનાવવા હોય ત્યારે આ મસાલાનો તમે ઉપયોગ કરી શકો છો. તો સ્પેશિયલ મસાલો આપણો તૈયાર છે. હવે તેલને પણ આપણે ગરમ કરી લીધું છે. આવી રીતે થોડોક પાપડનો ટુકડો નાખીને આપણે તેલ ચેક કરી લીધું છે. તેલ પ્રોપર આપણું આવી ગયું છે. વધારે તેલ ગરમ પણ નથી અને ઠંડુ પણ નથી, જેથી પાપડ આપણો પરફેક્ટ તળાશે. તો હવે આની અંદર પાપડ નાખી દઈશું. તો મેં જીરા મરીવાળા જે અડદની દાળના પાપડ આવે છે એનો ઉપયોગ કર્યો છે. તો તમે ફક્ત મરીવાળા પાપડનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જે પણ પાપડનો ઉપયોગ કરો એ સારી ક્વોલિટીનો હોય, સારી બ્રાન્ડવાળો હોય એનો જ ઉપયોગ કરવાનો, કારણ કે ઘણીવાર પાપડ એવા આવતા હોય છે કે જે દાંતમાં ચોંટે છે. તો સારી બ્રાન્ડનો જો પાપડ લેશો તો એ દાંતમાં ચોંટતા નથી. હવે આ પાપડ તળાઈ ગયો છે બંને તરફથી, જેને આપણે ટિશ્યુ પેપર ઉપર મૂકી દઈશું, જેથી વધારાનું તેલ છે એ નીતરી જાય. તો આવી રીતે મેં બીજો પાપડ પણ તળી લીધો છે. તો ઉલટ પુલટ કરીને આપણે આના ઉપર કલર નથી લાવવા દેવાનો અને વધારાનો આવી રીતે તેલ ઝાટકી અને ફરી પાછું આપણે આને ટિશ્યુ પેપરમાં મૂકી દઈશું. તો આટલા મસાલામાંથી તમારા 4થી 5 પાપડ તૈયાર થઈને આવે છે. તો હવે પાપડને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને એના ઉપર સૌથી પહેલાં તૈયાર કરેલો સ્પેશિયલ મસાલો પાપડનો એ નાખી દઈશું. હવે જો પાપડ ઉપર આવી રીતે મસાલો નાખવાથી ઉપર વેજીસ નાખશો ને તો લાંબા સમય સુધી masala papad છે ક્રિસ્પી બન્યો રહે છે, એ સીધો સોગી નથી થઈ જતો, એટલે કે નરમ નથી પડી જતો. હવે આના ઉપર ચોપ કરેલા આપણે વેજીટેબલ્સ નાખીશું. તો દેખાઈ રહ્યો છે ને એકદમ લબાબદાર પાપડ, જે હોટલ અને ધાબા ઉપર મળે છે. અરે ભાઈ રૂકો જરા, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્તો. તો ફરી પાછું થોડોક આપણે વેજીટેબલ્સ નાખી દઈશું અને તમને અહીં જેટલા વેજીટેબલ નાખવા હોય એ પ્રમાણે તમે ક્વોન્ટિટી રાખી શકો છો. હવે ઉપરથી તૈયાર કરેલો ફરી પાછો મસાલાને સ્પ્રિંકલ કરીશું. અત્યારે આ મસાલા પાપડનો ફ્લેવર વધારવા માટે આપણે એકદમ નાયલોન સેવ જે ઝીણી આવે છે એ પણ થોડીક વાપરી રહ્યા છીએ. આ ટોટલી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો આને સ્કીપ પણ કરી શકો છો. હવે ઉપરથી થોડી કોથમીર સ્પ્રિંકલ કરીશું અને પાપડને એકદમ ચટપટો ટેસ્ટ આપવા માટે થોડાક લીંબુના ડ્રોપ્સ આવી રીતે છાંટીશું. તો તૈયાર છે આપણો હોટલ અને ઢાબામાં મળે તેવો masala papad. આજની આ રેસિપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.